ભારત દેશમાં અને અન્ય દેશોમાં ચા તો પીવાતી જ હોય છે. ચા પીવાના આપણે લોકો શોખીન છીએ. અમુક લોકો કોફી પીવાના પણ શોખીન છે. અમુક લોકો ગ્રીન ટીનું પણ સેવન કરતા હોય છે. જે લોકો ગ્રીન ટી પીવે છે એ the best છે, પરંતુ જે લોકો ચા કોફી પીવે છે અને ખાસ કરીને ચા પીવે છે એના વિશે આજે એક સરસ મજાની વાત કરવી છે કે ચામાં માત્ર અડધી ચમચી આપણે મિક્સ કરી દઈશું અને એ ચાનું સેવન કરશું તો આપણા શરીરમાં અપચો પણ નથી થતો, આપણું શરીર પણ વધતું નથી અને વધેલું શરીર છે એ પણ ઘટવાની શક્યતાઓ ઊભી થાય છે અને આપણે ખાસ કરીને પાચન શક્તિ આપણી મંદ નથી પડતી, કારણ કે ચામાં કેફીન અને ટેનિન નામના બે દ્રવ્યો છે. જો વધારે માત્રામાં લેવાઈ જાય અને ભૂખા પેટે આપણે ચા પીવાઈ જાય તો એ કેફીન અને ટેનિન નામનું જે દ્રવ્ય છે તે આપણી પાચન શક્તિને મંદ પાડે છે અને પાચન શક્તિ મંદ પડે એટલે હોજરીનો અગ્નિ મંદ પડ્યો અને હોજરીનો અગ્નિ મંદ પડે એટલે વાયુ, પિત્ત અને કફના રોગો થવાની શક્યતાઓ વધી જાય છે. પરંતુ આપણે આ લપમાં પડવું નથી, તો ચામાં અડધી ચમચી સૂંઠનો પ્રયોગ કરવાનો છે. સૂંઠ ઉમેરીને ઉકાળીને આપણે ચા બનતી હોય તો એમાં સૂંઠ ઉમેરીને આપણે એનું સેવન કરવું જોઈએ, કારણ કે સૂંઠ છે એ આપણા શરીરની પાચન શક્તિને મંદ નથી પાડતું, હોજરીના અગ્નિને મંદ નથી પાડતું અને આપણી ચાને તે સુપાચ્ય કરી દે છે. પ્લસ જે લોકોનું વજન વધેલું છે, જે લોકો શરીરે સ્થૂળ છે, શરીર બેડોળ છે, શરીરના અમુક ભાગો સતત વધતા જાય છે, એ લોકો સૂંઠનું સેવન કરે એટલે એક તો એનું વજન વધતું અટકી જાય છે અને વધેલું વજન ઘટવાની શક્યતા ઊભી જાય છે. કોઈને કોઈ રીતે આપણે સૂંઠનો પ્રયોગ કરવો જોઈએ. તમે ચામાં નાખીને પણ સૂંઠનો પ્રયોગ કરી શકો, સૂંઠવાળું પાણી પણ પી શકો છો અને સૂંઠવાળું લીંબુ પાણી પણ તમે લોકો પી શકો છો. માત્ર આપણો અર્થ કહેવાનો એક જ છે કે સૂંઠનો પ્રયોગ થવો જોઈએ, એનાથી આપણું વધેલું વજન ઓછું થાય અને આપણા શરીરની પાચન શક્તિ મંદ ન થાય. હવે જે લોકો ચા બપોરે પીતા હોય છે અને એ પણ ભૂખા પેટે પીતા હોય છે, એ લોકોને આજે સરસ મજાની વાત કરવી છે કે બપોરે ચાનું સેવન ક્યારેય ન કરવું જોઈએ. જે લોકો બપોરે ચાનું સેવન કરતા હશે એ લોકોને પિત્તના રોગો વધી જાય છે અને હાલ ભાદરવો મહિનો છે, શરૂ છે, ભાદરવા મહિનામાં તો ક્યારેય પણ બપોરે ચા ન પીવી જોઈએ અને ભૂખા પેટે પણ ચા ન પીવી જોઈએ. ચા સાથે થોડોક નાસ્તો કરાય, ભૂખા પેટે ચા ન પીવાય સવારે અને બપોરે રોંઢે તમારે ચાનું સેવન ન કરવું જોઈએ, કારણ કે પિત્તના રોગો વધશે અને જે લોકો એસિડિટીથી કાયમી પીડાતા હોય એ લોકોએ તો બપોરે ક્યારેય પણ ચાનું સેવન ન કરવું જોઈએ. અને સવારે તમે લોકો ચાનું સેવન કરતા હોય તો ચા એકદમ ઓછી માત્રામાં અને 3 જ વખત ઉભરો લેવાનો, વધારે માત્રામાં ચાને ઉકળવા પણ નહીં દેવાની અને કડક ચા પીવાની નથી, એટલે એસિડિટી તમારી વધવાની જે શક્યતાઓ છે એ ધીરે ધીરે ઘટી જાય છે. તો આપણે ચામાંથી પાચન શક્તિ મંદ ન પાડવી હોય, કેફીન અને ટેનિન દ્રવ્યની અસર ઘટાડી દેવી હોય અને આપણું વજન ઘટાડવું હોય અને આપણી હોજરીનો અગ્નિ મંદ ન પડવા દેવો હોય તો આપણે ચામાં સૂંઠનો પ્રયોગ ભૂલ્યા વગર કરવો જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.